RK Gohil સાહેબ છે આપણી સાથે. સાહેબ, રેન્જ અધિકારી તરીકે આપ અહીંયા આગળ વનચેતનામાં ફરજ બજાવી રહ્યા છો, તો રેન્જ અધિકારી એટલે કેટલો એરિયા રેન્જમાં કવર થતો હોય છે, કેટલી નર્સરી જ આવતી હોય છે, એ વિશે આપણે જાણવું છે.
અમારું જે ડિવિઝન છે એ ગાંધીનગર ડિવિઝન છે. ગાંધીનગર ડિવિઝનમાં કુલ 7 રેન્જ આવે છે, જેમાંની આ એક રેન્જ છે બોરીજ રેન્જ. જો બોરીજ રેન્જનો મુખ્ય વિસ્તાર તો આપણો ગાંધીનગર શહેરનો છે, 1થી 30 સેક્ટર છે અને બાકીના આજુબાજુના થોડા 17 જેટલા ગામો આવે છે. જે મુખ્યત્વે જેમાં વાવેતરનો વિસ્તાર છે એ ગાંધીનગર શહેરમાં છે, જેમાં આડા અને ઊભા જે મુખ્ય રસ્તાઓ છે એની રોડ સાઈડમાં જે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ સરકારશ્રી દ્વારા જાહેર થયેલું છે એ વન વિસ્તારો એટલે વન વિભાગને લગતો વિસ્તાર છે.
અલગ અલગ જે ઝાડની વાત કરી તો એમાં પર્યાવરણને અનુલક્ષીને આપણે કાર્બનની જે માત્રા હોય છે એ કાર્બન માટે પણ આપણે કામ કરવાનું હોય છે. અને જે પ્રમાણે આપણે વાત કરી કે શાહ સાહેબનું જે આપણે હરિયાળી લોકસભા, તો એ બાબતે આપનું વિશેષ દર વર્ષે જે આયોજન થતું હોય છે એના કરતાં શું વિશેષ આયોજન આ વર્ષે કરવામાં આવેલું?
પરંતુ આ વખતે જે માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના જે સૂચનાઓ હતી એ મુજબ જે વધારે લક્ષ્યાંક હતો એના વિતરણ માટે એક કલેક્ટર સાહેબ શ્રી તરફથી નક્કર આયોજન કરવામાં આવેલું હતું.
ઓકે, વૃક્ષારોપણ કરતાં પણ એની જાળવણી સૌથી વધારે અગત્યની છે, એના માટે લોકોને શું સંદેશ આપવા ઈચ્છશો?
કે વૃક્ષો વાવો વધારેમાં વધારે, જ્યાં પણ આપણને જગ્યા મળે સારી રીતે સારા મોટા જે વૃક્ષો થાય છે, ઘટાદાર જે વૃક્ષો થાય છે, અથવા તો જેમાંથી એ બીજા પક્ષીઓ અથવા પ્રાણીઓને પણ લાભ મળે છે એવા વૃક્ષો વધારે પ્રમાણમાં લગાવો.
સાહેબ, Bakul Talks તરફથી કૈલાસપતિના 2 પ્લાન્ટ છે
જી જી.
વનચેતના માટે અને ખાસ આપના માટે, અને સફેદ પલાસનું એક બીજ છે એ પણ આપના માટે.
ખૂબ ખૂબ આભાર.
Thank you.